જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું દૂધમાંથી મલાઈ નીકળે અને મલાઈમાંથી આપણે ઘી બનાવવાની રેસીપી, જેમાં કીટુનો ભાગ ઓછા પ્રમાણમાં નીકળે છે અને ઘી વધારે બની શકે છે અને કીટું વાસણમાં ચોટે પણ નહીં અને વાસણ સાફ કરવામાં ઝંઝટ પણ ન થાય. તો ચાલો આપણે આ રીતે બનાવીએ ઘી.
પ્રથમ મલાઈમાંથી ઘી બનાવવા માટે આપણે મેં અહીંયા 8થી 10 દિવસની મલાઈ લીધી છે, આ રીતે ડબરામાં લીધી છે. હવે આપણે રાતે એમાં એક ચમચી મેરવણ ઉમેરવાનું છે, જુઓ આવી રીતે. અને હવે આપણે એને ઢાંકણ બંધ કરી અને રાત આખી રાખી મૂકવાનું છે આવી રીતે, જુઓ મિત્રો. આ રીતે કરવાથી આપણું માખણ સરસ તૈયાર થાય છે. હવે સવાર થઈ ગઈ છે, બીજો દિવસ થઈ ગયો છે. આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો જુઓ મલાઈ કેવી ઓલી થઈ ગઈ છે, થોડું થોડું માખણ જેવું લાગી રહ્યું છે ને. હવે આ રીતે મેં એક મોટું પેન લીધું છે જે ઊંડા તળિયાવાળું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં બધી મલાઈ ઉમેરી દેવાની છે આવી રીતે, જુઓ. હવે આ રીતે હું બધી મલાઈ ઉમેરી દઈશ. જુઓ, મેં બધી મલાઈ ઉમેરી દીધી છે મિત્રો. હવે આપણે આમાં જરૂર મુજબ પાણી ઉમેરવાનું છે. પાણી મેં ઠંડુ પાણી લીધું છે, જેથી કરીને આપણું માખણ સરસ રીતે અને ઝડપથી તૈયાર થઈ જાય મિત્રો. આ ઉનાળાની ગરમીમાં માખણ નહીંતર ઝડપથી તૈયાર ન થાય, એટલે ઠંડુ પાણી હોવાથી આપણું માખણ ઝડપથી તૈયાર થઈ જાય છે. જુઓ, આ રીતે મેં માખણ ડૂબે એટલું પાણી લઈ લીધું છે, તમે જોઈ શકો છો. હવે હું અહીંયા બ્લેન્ડર લઉં છું અને બ્લેન્ડરની મદદથી કરું છું. તમે મિક્સર જારમાં પણ કરી શકો છો આ રીતે. હવે આપણે બ્લેન્ડરની મદદથી મલાઈને ફેટવાની છે આ રીતે, જુઓ. અને વચ્ચે વચ્ચે હું બ્લેન્ડરને ઓફ કરી દઉં છું આ રીતે. વળી પાછું બ્લેન્ડરને ચાલુ કરું છું એટલે આવું દેખાઈ આવે છે. જુઓ, થોડું થોડું માખણ બનતું આવે છે, તમે જોઈ શકો છો. હવે આ રીતે મેં બધી મલાઈને ફેટી લીધી છે અને આપણું માખણ તૈયાર થઈ ગયું છે. જુઓ, હું તમને નજીકથી બતાવી રહી છું કેટલું સરસ લાગી રહ્યું છે માખણ આપણું. જુઓ, આ રીતે આપણું માખણ તૈયાર થઈ ગયું છે મિત્રો. હવે આપણે માખણને ધોવાનું છે. જુઓ, આ રીતે હું દબાવી દબાવી અને માખણને ધોઈ રહી છું, જેથી કીટાનો ભાગ બહાર નીકળી જાય. જુઓ, આ રીતે આપણે માખણને 3થી 4 પાણીએ ધોવાનું છે મિત્રો. જુઓ, આ મેં માખણ પહેલી વાર ધોયું તો આ રીતનું છાશ જેવું બેટર આવ્યું છે. જુઓ, આ ત્રીજી વખત માખણને ધોઈ રહી છું તો પાણી કેટલું ક્લીન આવી ગયું છે. અને આ જુઓ પાણી આ કેટલું દેખાઈ આવે છે કે આમાં કેટલું ઓલું લાગી રહ્યું છે. જુઓ, અત્યારે પાણી કેટલું ચોખ્ખું લાગે છે. બસ, હવે આપણે આ એક જ વાર પાણીને બહાર કાઢી લેવાનું છે. જુઓ, હજી પણ હું દબાવી દબાવીને કાઢું છું. અને જુઓ, હવે આપણે 3થી 4 પાણીએ માખણ ધોવાઈ ગયું છે કેવું, અને બધું પાણી કાઢી લીધું છે. કેટલું સરસ લાગી રહ્યું છે આપણું માખણ. હવે બસ આપણે ગેસને સ્ટાર્ટ કરવાનું છે આ રીતે અને ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે મિત્રો. હવે આપણું માખણવાળું પેન ગેસ ઉપર મૂકવાનું છે આ રીતે. હવે ધીમે ધીમે આપણું માખણ મેલ્ટ થતું જશે. જુઓ, હું તમને બતાવું છું, આ રીતનું માખણ થતું આવશે. થોડી થોડી વારે આપણે એને ચલાવતું રહેવાનું છે મિત્રો, જેથી કરીને આપણું માખણમાંથી ઘી ઝડપથી બની જાય. આ રીતે જુઓ, જેથી કરીને તળિયે બેસે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. એટલે વચ્ચે વચ્ચે આપણે એને ચલાવતું રહેવાનું છે આ રીતે. જુઓ, માખણ ઓગળી જશે એટલે આ રીતનો દેખાવ આવી જશે. જુઓ, બસ હવે આપણે ચમચાની મદદથી વચ્ચે વચ્ચે ચલાવતું રહેવાનું છે એટલે આપણો ઘી બનવાનું શરૂ થઈ જશે. તમે જોઈ શકો છો કે આપણું ઘી બનવાનું શરૂ થઈ ગયું છે મિત્રો. આ રીતે જરૂર લાગે ત્યાં આપણે ચમચો ચલાવવાનો છે મિત્રો. આવી રીતે જુઓ, આપણું ઘી બનવાનું શરૂ થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. બસ હવે આપણું ઘી બની ગયું છે, ઉપર ઘી આવી ગયું છે અને હવે આપણે સતત ચલાવવાનું છે ચમચાની મદદથી, જેથી કરીને કીટું બેસે નહીં. તમે જોઈ શકો છો. હવે આપણું ઘી તૈયાર થઈ ગયું છે, કીટું બ્રાઉન કલરનું થઈ ગયું છે અને ઘીમાંથી ફીણ પણ નીકળે છે, એટલે આપણો ઘીનો તાવો કાચો નથી તે સમજવાનું છે મિત્રો. એટલે આપણું ઘી તૈયાર થઈ ગયું છે. જુઓ, હું તમને નજીકથી બતાવી રહી છું કે આપણું ઘી તૈયાર થઈ ગયું છે આ રીતે. હવે આપણે ગળણીની મદદથી ડબરામાં ઘીને ગાળી લેવાનું છે આ રીતે. હવે મેં ઘીને ગળણીની મદદથી ગાળી લીધું છે. જુઓ, અને જુઓ આ ઘીમાંથી કીટું તમે જોઈ શકો છો કે કીટું ગળણીમાં જુઓ, ચમચીમાં લઉં ને તો પણ એક જ ચમચી કીટું નીકળ્યું છે, એટલે કે ઓછામાં ઓછું કીટું નીકળ્યું છે, તમે જોઈ શકો છો. અને પેન જુઓ, પેનમાં જરા પણ કીટું બેઠું નથી, એટલે સાફ કરવામાં પણ સરળતાથી તમે સાફ કરી શકો છો, ઝંઝટ વગર તમે સહેલાઈથી સાફ કરી શકો છો મિત્રો. તો આ રીતે તમે સરળતાથી સાફ કરી શકો છો મિત્રો. તો તૈયાર થઈ ગયું છે આપણું મલાઈમાંથી ઘી. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.